નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા અને ગુજરાત રાજ્યની પૂર્વ તરફે આવેલા દાહોદ જિલ્લા વિશે. સાથે સાથે દાહોદ જિલ્લાની સ્થાપનાથી લઈને તેમાં આવેલા મુખ્ય ફરવાલાયક અને જોવાલાયક સ્થળો વિશે પણ વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અમારી સાથે અને હા, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, દો હદ ધરાવતા દાહોદ જિલ્લાની સફરે. વાતની શરૂઆત કરીએ દાહોદ જિલ્લાની સ્થાપનાથી, તો ગુજરાત રાજ્યની પૂર્વ સરહદ પર આવેલા પંચમહાલ જિલ્લામાંથી વિભાજન કરીને 2 ઓક્ટોબર 1997ના રોજ દાહોદ જિલ્લાની સ્થાપના કરવામાં આવી હતી. દાહોદને ગુજરાતનો પૂર્વ દરવાજો કહેવાય છે. દાહોદ નામમાં જ દો હદ એટલે કે બે હદ છુપાયેલી છે. બે હદ એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ એમ બે રાજ્યોની બોર્ડર દાહોદ જિલ્લાને સ્પર્શે છે. અહીં મોગલ બાદશાહ ઔરંગઝેબનો જન્મ થયો હતો, એટલે દાહોદને ઔરંગઝેબની જન્મભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, દાહોદ જિલ્લાની મજાની વાત એ છે કે ગુજરાતમાં સૌ પ્રથમ સૂર્યોદય દાહોદ જિલ્લામાં થાય છે. દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા ખાતે દર વર્ષે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે, જે દાહોદ જિલ્લા માટે ગર્વની વાત છે. ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો દાહોદ છે. ગુજરાત રાજ્યમાં દાહોદ જિલ્લો મકાઈના ઉત્પાદનમાં પ્રથમ નંબરે આવે છે. મિત્રો, વાત કરીએ ગુજરાતમાં ભરાતા સૌથી લોકપ્રિય મેળાઓ વિશે, તો દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે ગાય ગોહાટીનો મેળો ભરાય છે. આ ઉપરાંત ગોળ ગધેડાનો લોકપ્રિય મેળો પણ દાહોદ જિલ્લાની આગવી ઓળખ ધરાવે છે. દાહોદના લીમખેડા ખાતે હોળી પછીના દિવસોમાં આંબલી અગિયારસનો મેળો ભરાય છે. ગુજરાતમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો દાહોદ છે. દાહોદમાં આવેલું દેવગઢ બારિયા રજવાડી શહેર છે. અહીંયાનો રાજમહેલ, સાગર મહેલ અને ઐતિહાસિક ટાવર તથા ઐતિહાસિક દરવાજો જોવાલાયક છે. આ જિલ્લાની મોટાભાગની જમીન ડુંગરાળ અને પથરાળ છે, એટલે ખેતી પણ ચોમાસા આધારિત છે. આ જિલ્લામાં 72%થી પણ વધારે આદિવાસી વસ્તી હોવાને લીધે આદિવાસી વસ્તી ધરાવતો પછાત જિલ્લો છે. દાહોદ જિલ્લામાં કુલ 9 તાલુકાઓ આવેલા છે. હવે વાત કરીએ દાહોદ જિલ્લામાં આવેલા મુખ્ય ફરવાલાયક અને જોવાલાયક સ્થળો વિશે, તો ખાસ કરીને ચોમાસાની ઋતુમાં દાહોદ જિલ્લો કુદરતી લીલી વનરાયોથી ઘેરાયેલો હોવાને લીધે સોળે કળાએ ખીલી ઉઠે છે.
દાહોદ જિલ્લામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એવા રતન મહેલની તો વાત જ અલગ છે. આ ઉપરાંત પાંચવાડામાં આવેલ મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર અને ગરબાડા તાલુકામાં આવેલું પાટા ડુંગરી સરોવર પણ જોવાલાયક છે. દાહોદમાં રતનમહાલ ખાતે આવેલો નલધા ધોધ જોવાલાયક છે. દાહોદમાં આવેલું બાવકા શિવ મંદિર ખૂબ જ સુંદર અને લોકપ્રિય છે. જો તમે દાહોદ જિલ્લાની મુલાકાત લો તો આ શિવ મંદિર અચૂક જોજો. દાહોદ જિલ્લાની દક્ષિણ પૂર્વમાં રતનમહાલ વન્ય પ્રાણી અભયારણ્ય આવેલ છે. આ અભયારણ્ય 55 ચોરસ કિમીનો વિસ્તાર ધરાવે છે અને આ અભયારણ્ય વિસ્તાર તેની વનસ્પતિ તેમજ પ્રાણી સંપત્તિ માટે ખૂબ જ જાણીતું છે, જેમાં દેશી તેમજ યાયાવર વિદેશી પક્ષીઓનો સમાવેશ થાય છે. રતનમહાલની પોતાની અનોખી ભૂસ્તરીય રચના આ અભયારણ્યની સુંદરતામાં વધારો કરે છે. પાનમ નદી આ અભયારણ્ય માટે ખૂબ જ અગત્યની ભૂમિકા પ્રદાન કરે છે. તેનું ઉદ્ગમ સ્થાન પણ રતનમહાલ છે. સરકાર દ્વારા આ અભયારણ્ય વિસ્તારના સંરક્ષણ માટે વ્યવસ્થા ગોઠવી તેમાં વધારાના સુધારક પગલાં લેવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો આ હતો ગુજરાતનો પૂર્વ તરફનો નાનકડો અને સુંદર દાહોદ જિલ્લો. મિત્રો, દાહોદ જિલ્લાને કુદરતના ખોળે નિખરવા દઈએ અને આજના વિડીયોમાં આપણે અહીંયા વિરામ લઈએ. જો વિડીયોથી રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ આગળના વિડીયોમાં એક નવા સ્થળ અને નવી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.